રાજકોટના ચકચારી TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યનું વહીવટીતંત્ર સફાળું જાગી ગયું છે. ઠેર ઠેર બિલાડીના ટોપની જેમ ઉગી નીકળેલા ગેમ ઝોન અને ફન ઝોન પર તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે આ કેસમાં હવે તપાસ કરવા માટે એસીબીની એન્ટ્રી થઈ ગઈ છે. એસીબી દ્વારા હવે ગેમ ઝોનને મંજૂરી આપનાર અધિકારીઓની સંપત્તિના તપાસ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ, ગેમ ઝોનની મંજૂરી આપનાર અધિકારીઓની સંપત્તિની તપાસ માટે એસીબીની એક વિશેષ ટીમની રચના કરવામાં આવી. એસીબીના એડિશનલ ડાયરેક્ટર બિપિન આહિરે ના નેતૃત્વમાં સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં બે ડીવાયએસપી અને ચાર પીઆઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કરુણાંતિકામાં જે સિનિયર આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના તાર જોડાયેલા છે, તેમની આવક કરતાં વધારે સંપત્તિ તેમજ તેમની ભૂમિકાને લઈને એસીબીની આ ટીમ તપાસ કરશે. તો હવે કહી શકાય છે કે આ કેસમાં સત્તાનો દુરુપયોગ કરનાર અને આવક કરતાં વધુ સંપત્તિ ભેગી કરનાર અધિકારીઓ પર કાયદાનો ગાળિયો કસાશે તે ચોક્કસ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.